Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર omni van કાર આવેલ છે, ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અને મિત્રો, કાર ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. તો જે પણ કોઈ મિત્રો omni કાર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે મુન્નાભાઈનો કોન્ટેક કરવો. મિત્રો, મુન્નાભાઈનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ આપીશ, તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો અને મિત્રો, વિડીયોને શેર જરૂર કરી દેજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે Maruti suzuki omni કારની મોડલની, તો મિત્રો, 2012-13નું મોડલ છે અને મિત્રો, વ્હાઇટ કલરમાં તમને omni કાર જોવા મળશે. મિત્રો, આ omni કારમાં તમને ઇન્સ્યોરન્સ રનિંગ જોવા મળશે અને મિત્રો, કાર સીએનજી સર્ટી સાથે જોવા મળશે. 2025 સુધી સીએનજી સર્ટી રનિંગ છે મિત્રો, પીયુસી રનિંગ છે કારમાં. અને મિત્રો, કારના બધા પેપર તમને કમ્પ્લીટ જોવા મળશે અને મિત્રો, કન્ડિશન 100% જોવા મળશે. અંદરની કન્ડિશન વગેરે જોઈ શકો છો મિત્રો, કાટછડો ક્યાં પર જોવા નહીં મળે. તો મિત્રો, કારમાં ટાયરની કન્ડિશન સારી જોવા મળશે અને મિત્રો, કાર એકદમ રનિંગ કન્ડિશનમાં, એન્જિન 100% જોવા મળશે. તો મિત્રો, આ કારની આપણે કિંમત અને માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે તેની વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત વિડીયો જોતા હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે omni van કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે અને મિત્રો, મુન્નાભાઈ આ કારની કિંમત રાખેલી છે 1,27,786 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આપણે વાત કરીએ મુન્નાભાઈના મોબાઈલ નંબરની, તો મિત્રો, મોબાઈલ નંબર આ પ્રમાણે છે 98249 98249 72478, 72478 મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. અને મિત્રો, આ કારની કિંમત 1,27,786 રૂપિયા રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો omni વાહન લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ ફ્રેન્ડ્સ.